નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ સૌ કોઈની નજર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ પર હતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી આ બંને બેઠક જીતવા માટે એની ચોટીનું જોર લગાવ્યું હતું અને ખૂબ મહેનત કર્યા બાદ પણ વિસાવદર બેઠક ભાજપ ન જીતી શકી. ત્યારે આખરે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શું થશે? કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આમ કોઈ ભાજપ, કોંગ્રેસ એવા પક્ષ નથી હોતા, પરંતુ ભાજપ કે કોંગ્રેસ પ્રેરિત જે ઉમેદવારો હોય છે એ ચૂંટણી મેદાનમાં જંપલાવતા હોય છે સરપંચની ચૂંટણી માટે પણ. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ પણ ગઈકાલે જાહેર થઈ ચૂક્યા છે અને એમાં પણ ક્યાંક ને ક્યાંક એક વાત ઉડીને આંખે એ વળગી છે કે ભાજપ પ્રેરિત જે પણ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં જંપલાવ્યા હતા એમાં ઘણા બધા ઉમેદવારોને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ હારનો સામનો કરવો પડ્યો છે. જી હા, જે પરિણામો જાહેર થયા છે એની આપણે વાત કરીએ તો 4564 ગ્રામ પંચાયત ચૂંટણીના જે પરિણામો જાહેર થયા અને એમાં 60% ગ્રામ પંચાયતમાં મહિલાઓ વિજેતા બની છે. ક્યાંક મોટી ઉંમરના બા, એટલે કે 78 વર્ષના એક બા પણ જીતી ગયા છે અને ઘણી જગ્યાએ એવું બન્યું છે કે ભાઈએ ભાઈને હરાવ્યા છે, તો ઘણી જગ્યાએ એવું બન્યું કે પિતાએ પુત્રને ચૂંટણીમાં હરાવ્યા છે. તો મહેસાણાની એક બેઠક એવી હતી, એક ગામ એવું હતું પઢારિયા કરીને ગામ, કે જેમાં જે પણ ઉમેદવારો મેદાનમાં હતા એમાં બે ઉમેદવારો વચ્ચે જે કાંટાની ટક્કર હતી અને એમાં એક ઉમેદવાર માત્ર એક મતથી ચૂંટણી જીતી ગયા છે. આવું પણ ઘણી જગ્યાએ બન્યું છે. ગુજરાતમાં 27% ઓબીસી અનામતની જોગવાઈ સાથે પ્રથમ વખત 3600 જેટલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને અન્ય પેટા મળી કુલ 4564 ગ્રામ પંચાયતની ચૂંટણી જે યોજાઈ હતી અને એનું પરિણામ હાથ ધરાઈ ગયું છે. સમગ્ર ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ હોવાથી મતગણતરીમાં થોડી વાર લાગી હતી. પંચાયતમાં મહિલાઓ પદના ઉમેદવારોને એક સરખા વોટ મળતા ચિઠ્ઠી ઉછાળી ઘણી જગ્યાએ વિજેતા જાહેર કરવામાં આવ્યા. ડાંગની એક ગ્રામ પંચાયતમાં પિતાએ પુત્રને હરાવ્યો એવો પણ કિસ્સો સામે આવ્યો છે. એક ગ્રામ પંચાયતમાં બે વેવાણ સરપંચ પદે સામસામે હતા અને જેમાં 10 વર્ષથી જે એક વેવાણ જીતતા આવતા હતા તેને માત આપી અને બીજા વેવાણે તેને હરાવ્યા છે. મહેસાણાના પઢારિયા ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં રતનસિંહ દિલીપસિંહ ચાવડાને 933 મત મળ્યા, તો હરીફ અમરસિંહ ઠાકોરને 932, એટલે એક મતે રતનસિંહની જીત થઈ છે. તો રાજ્યમાં ગત 28 મેના રોજ 4688 ગ્રામ પંચાયતમાં સામાન્ય, વિભાજિત અને મધ્ય સત્ર તેમજ 3688 ગ્રામ પંચાયતમાં પેટા મળી કુલ 8326 ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર થઈ હતી. સામાન્યમાંથી 751 સમરસ જાહેર થઈ હતી.
એટલે જે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થયા છે તેમાં આપણે આગળ વાત કરી કે ભાજપ પ્રેરિત ઘણા જે ઉમેદવારો છે તેને હારનો સામનો કરવો પડ્યો છે. એટલે એવું કહી શકાય કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપને ઘણી જગ્યાએ હારનો સામનો વિસાવદર બાદ પણ કરવો પડ્યો. સમાચાર અરવલ્લી જિલ્લાથી મળ્યા છે. મોડાસાના ભાજપના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર અને સરપંચ પદના ઉમેદવાર કિરણસિંહ પરમારની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાર થઈ છે. જી હા, ભીખુસિંહ પરમારના પુત્ર પણ ગ્રામ પંચાયતની ચૂંટણી હારી ગયા છે અને ભાજપની રકાસની સ્થિતિનો તાગ આ પંચાયતની એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ પરથી આપણે ચોક્કસ મેળવી શકીએ. મોડાસાના જીતપુર ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર મંગળસિંહ પરમારની 598 મતે જીત થઈ, જ્યારે કિરણસિંહ પરમાર જે ભીખુસિંહ પરમારના પુત્ર છે અને તેની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાર થઈ છે. સરપંચના ઉમેદવાર કિરણસિંહ પરમાર સહિત વોર્ડની સભ્યની આખી પેનલ હારી ગઈ છે. મહત્વનું છે કે ધારાસભ્ય ભીખુસિંહ પરમાર માત્ર ભાજપના ધારાસભ્ય છે, પરંતુ ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી, અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી પણ છે. છેલ્લા 20 વર્ષથી ગ્રામ પંચાયતમાં રાજ કરતા મંત્રી ભીખુસિંહ પરમારના પરિવારને આ વખતે હારનો સ્વાદ ચાખવો પડ્યો છે. આ માત્ર ભીખુસિંહ પરમારના પુત્રની વાત નથી, પરંતુ રાજ્યમાંથી જે પણ સમાચાર મળ્યા છે એમાં ઘણી બધી જગ્યાએ એવું બન્યું છે કે જ્યાં ભાજપ પ્રેરિત ઉમેદવારો હોય, તેમનો પરિવાર ભાજપ સાથે અત્યારે જોડાયેલો હોય અને એમને હારનો સામનો કરવો પડ્યો હોય. કચ્છમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમ આહિર રતનાલ ગ્રામ પંચાયતના સરપંચની જે ચૂંટણી લડ્યા હતા અને જેમાં તેમની સામે શ્રેયાબેન વરચંદ 155 મતે ચૂંટણી જીતી ગયા છે. એટલે વાસણભાઈ આહિરના પુત્રને પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હારનો સ્વાદ ચાખવા મળ્યો છે. આ ચૂંટણીમાં ખરાખરીનો જંગ ખેલાયો હતો અને સમગ્ર કચ્છ જિલ્લામાં આ પંચાયત પર સૌ કોઈની નજર હતી, કારણ કે વાસણભાઈ આહિર જે રાજ્યમંત્રી પૂર્વ છે આપણા અને એમના પુત્ર ત્રિકમ આહિર કે જે ગ્રામ પંચાયતની ચૂંટણી લડી રહ્યા હતા. એટલે સમગ્ર કચ્છ જિલ્લાની નજર આ ગ્રામ પંચાયત પર એટલા માટે હતી કે આખરે શું થશે. જે ખરાખરીનો જંગ ખેલાયો અને પોતાનું જ ગામ હોવાથી તેનો પુત્ર ત્યાં ચૂંટણી લડી રહ્યો હતો, પરંતુ તેઓ સરપંચ તરીકે નથી જીતી શક્યા. આ બીજો કિસ્સો, ભીખુસિંહ પરમારના પુત્રની પણ હાર થઈ છે, વાસણભાઈ આહિરના પુત્રની પણ હાર થઈ છે. એટલે આપણે કહી શકાય કે ભાજપના દિગ્ગજ મંત્રીઓના પુત્રની હાર થતા સવાલો અહીં ઘણા ઉઠી રહ્યા છે કે આખરે આવું કેમ? ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપ પ્રેરિત ઉમેદવારોને આ વખતે જાકારો મળ્યો હોય તેવા સમાચાર ઘણી બધી જગ્યાએથી મળ્યા છે.
તો જે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થયા છે તેમાં અલગ અલગ જગ્યાએથી જે પરિણામો સામે આવ્યા, ઘણી જગ્યાએ એવું બન્યું હતું કે ટાઈ પડી હતી અને જેના કારણે ચિઠ્ઠી ઉછાળી અને સરપંચ જાહેર કરવામાં આવ્યા હતા. મેઘરજમાં પેટલ ઢુંઢા પંચાયતના વોર્ડ નંબર 6ની મતગણતરી દરમિયાન ટાઈ પડી હતી અને ત્યાં ચિઠ્ઠી ઉછાળી સરપંચ જાહેર કરાવ્યા હતા. ડાંગના ગલકુંડ ગ્રામ પંચાયતમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો. પુત્રને હરાવીને પિતા સુરેશ વાઘ સરપંચ બન્યા છે. પિતાએ 576 મતે પુત્રને હારનો સ્વાદ ચખાડ્યો, પુત્ર પરાજિત થયો છે અને ગુલકંદ છે તે આહવામાં આવે છે. મહેસાણામાં પણ જે કિસ્સો સામે આવ્યો કે એક મતથી એક ઉમેદવાર ચૂંટણી જીતી ગયા છે અને આ સિવાય પણ ઘણા બધા રાજ્યમાંથી એવા કિસ્સાઓ સામે આવ્યા છે. આ સિવાય આપણે વાત કરીએ તો સાણંદના નિધળાળ ગ્રામ પંચાયતમાં રમીલાબેન કરશનભાઈ વાઘેલા જે સરપંચ પદ તરીકે ચૂંટાયા છે અને તેમણે 1200 મત મેળવ્યા, તેમની 811 મતથી જીત થઈ છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ રમીલાબેન છે તે સફાઈ કામની નોકરી કરતા હતા અને જેઓ સરપંચ પદ તરીકે ચૂંટાઈ આવ્યા છે આ મહિલા. તો પાટણ જિલ્લાના ચાણસ્માના સરસાવ ગામમાં વર્ષો સુધી વિદેશમાં રહી પરત વતનમાં આવેલા 73 વર્ષીય વૃદ્ધા જે નિવૃત્ત શિક્ષિકા ચતુરબેન તુલસીદાસ પટેલ આ ગામમાં વિકાસ કરવાના આશા સાથે સભ્યપદની ચૂંટણી લડ્યા અને તેમાં તેઓ જીતી ગયા છે. આ સિવાય અમરેલી જિલ્લામાંથી પણ એક આવો કિસ્સો સામે આવ્યો છે. વડિયા તાલુકાના ઈશ્વરિયા ગામના 80 વર્ષીય વૃદ્ધા મોતીબેન સોંદરવા પણ સરપંચ પદે વિજેતા થયા છે. આ બંને વૃદ્ધાની જીત થઈ છે. તો એક અજુગતો કિસ્સો એ પણ સામે આવ્યો છે કે કોલેજમાં બીજા વર્ષના સ્ટુડન્ટ કિંજલબા સરપંચ બન્યા છે. આ કિસ્સો આવ્યો છે બહુચરાજીથી સામે. બહુચરાજી કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા 22 વર્ષીય કિંજલબા સોલંકી દેલપુરા ગામમાં સરપંચ પદે ચૂંટાયા. હવે પહેલું લક્ષ્ય ગામમાં હાઈસ્કૂલનું પાક્કું મકાન બને અને દરેક દીકરી ભણીને આગળ વધે તે તેનું લક્ષ્ય રહેશે. સસરાએ પુત્ર વધુનો અભ્યાસ જારી રખાવ્યો હતો અને રાજકારણમાં આગળ વધે તે માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, ત્યારે કિંજલબા પણ ચૂંટણી જીતી ગયા છે. વાત રાજ્યમાં સૌથી યુવા સરપંચની કરીએ તો પાટણના કોરડા ગામમાં સૌથી નાની ઉંમરની 21 વર્ષની કુમકુમ નામની યુવતી પણ ચૂંટણી લડી હતી અને 674 મતથી હરાવી જિલ્લામાં સૌથી નાની વયની સરપંચ તરીકે તે ચૂંટાઈ આવી છે. હરીફ ઉમેદવાર પ્રતાપભાઈને તેમણે 674 મતથી હરાવ્યા છે અને જે સૌથી નાની વયની એટલે 21 વર્ષની આ દીકરી કુમકુમ નામની યુવતી સરપંચ બની છે. પાટડીથી એક કિસ્સો સામે આવ્યો હતો. પાટડીના માલવણ ગામે સરપંચ પદે માત્ર ને 51 મતે વિજેતા થયેલા એક મહિલા કે જેમનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું અને સરઘસ બાદ મોડું થઈ જતા સીધા જ ઘરે જઈ તેઓ રસોઈ બનાવતા નજરે પડ્યા. એટલે મહિલાઓની સ્ટ્રગલ પણ આ ચૂંટણીમાં દેખાઈ આવી છે અને 60% ગ્રામ પંચાયતમાં મહિલાઓ વિજેતા થઈ છે. મોરબીમાંથી પણ એક કિસ્સો સામે આવ્યો હતો. મોરબી જિલ્લામાં હિન્દુ બહુમતી ગામમાં મુસ્લિમ યુવતી સરપંચ બની છે. આ પણ એક અલગ પ્રકારનો કિસ્સો કહી શકાય. એટલે સરપંચની જે ચૂંટણી યોજાઈ હતી તેના પરિણામો ગઈકાલે જાહેર થયા છે. ક્યાંક બા, ક્યાંક વહુ, ક્યાંક વેવાણ જીત્યા છે, ક્યાંક ભાઈએ ભાઈને હરાવ્યા છે, તો ક્યાંક પિતાએ પુત્રને હરાવ્યા છે. સરપંચનો જે સંગ્રામ ખેલાયો હતો, ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવી ગયા અને ઘણા બધા ગામડાઓમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે ગ્રામીણ લોકશાહીને મજબૂત કરવા માટે લોકો ઉત્સાહિત હોવાનું નજરે પડ્યો અને 60% મહિલાઓ આ પરિણામ જીતી ચૂકી છે. 60% મહિલાઓ સરપંચ બની છે. ખૂબ સરસ વાત કહી શકાય. આ સિવાય જે એક મહત્વની વાત આપણે અગાઉ પણ કરી કે ભાજપ પ્રેરિત કે પછી તેમના પરિવારમાંથી, એટલે ભાજપના મંત્રી કે ધારાસભ્યોના પરિવારમાંથી આવતા લોકોને પણ હારનો સ્વાદ ચાખવો પડ્યો છે, એ એક પ્રશ્નાર્થ ઊભી કરે તેવું પરિણામ કહી શકાય. વડોદરા, ભરૂચ અને પંચમહાલમાં 3 સરપંચ અને 1 સભ્ય ચિઠ્ઠીથી જીત્યા, કારણ કે ટાઈ પડી હોવાના કારણે ચિઠ્ઠી ઉછાળવામાં આવી હતી. આવા ઘણા બધા અલગ અલગ કિસ્સાઓ સામે આવ્યા છે. આખરે સરપંચની ચૂંટણીનું પરિણામ ગઈકાલે જાહેર થઈ ગયું. 4564 ગ્રામ પંચાયતોનું પરિણામ જાહેર થયું, જેના પગલે સરપંચ અને સભ્યોના સમર્થકોએ ઢોલ નગારાની ધૂન વચ્ચે વિજય રેલી યોજી જીતનો જશ્ન મનાવ્યો હતો, જીતની ઉજવણી કરી. પરિણામ જાહેર થતા ક્યાંક ખુશી તો ક્યાંક ગમના દ્રશ્યો જોવા મળ્યા. જે પણ ઉમેદવારો હારી ગયા હતા ત્યાં ગમ, જે પણ ઉમેદવારો જીતી ગયા હતા તેમના પરિવાર, તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મતગણતરીના પગલે દિવસભર ઉત્સાહનો માહોલ પણ રહ્યો હતો. ચૂંટણી પંચના મતે મતપત્રકથી કુલ 91.73 લાખ મત ગણવાના હોય. મતગણતરી હજુ ખૂબ લાંબી ચાલી હતી અને આખરે ત્યારબાદ પરિણામ જાહેર થઈ ચૂક્યું હતું. એટલે એવું કહી શકાય કે ગ્રામીણ લોકશાહીને મજબૂત કરવા માટે લોકો ઉત્સાહિત હતા અને એ પ્રમાણેનું પરિણામ પણ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ સામે આવ્યું છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ આજની આ ચર્ચા, આજના સમાચાર આપને પસંદ આવ્યા હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.